ગઈકાલ રાત્રિના સાડા નવ વાગ્યાના સુમારે નીલકંઠ પાર્ક પાસે છે છે ત્યાં આ કામના જે પટેલ અને એમના ભાઈ છે હાર્મિશભાઈ એ ચા પીવા ગયેલા ને એ દરમિયાન ત્યાં ઉપર બીજેડ ફાઇનાન્સ વાળો છે દેવસિંહ તો એ દોલતસિંહ તો એ એમની સાથે ઝઘડો થયો ને એમને ત્યાં સાઈડમાં એમની ડેલી છે તો એ બાબતે ત્યાં ના ઉભા થયો અને એની અંદર ચક્કુ થી હુમલો કર્યો જેમાં મૃત્યુ થયેલું છે અને આ બાબતે નો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશન માં દાખલ કર્યો છે હાલ પીઆઈ તપાસ કરી રહ્યા છે સર આરોપી ની પકડી લેવામાં આવ્યો છે કે હજી ફરાર છે હા હાલ આરોપી ફરાર છે પરંતુ અલગ અલગ ટીમો બનાવી છે જેમાં ક્રાઈમ બ્રાન્ચ ની ટીમ છે સ્થાનિક પોલીસ ને ડી સ્ટાફ ની ટીમ છે અને ઝોન વન સાહેબની એક ક્રાઇમ બ્રાન્ચ છે તમામ ટીમો પાછળ લાગેલી છે આરોપીના પકડવા આરોપી કેટલા છે આરોપી એક છે દોલતસિંહ એક હત્યાનું કારણ અગાઉ પણ પાંચ દિવસ પહેલા તેમને થોડી બોલાચાલી થયેલી ત્યાં ઊભા રહેવા બાબતે અને એમની ઓફિસ પણ ત્યાં હતી એટલે અહીંયા ના ઉભા રહી બાબતે એનો ઝગડો ફેલોલો ત્યાં એમની ડેલી હતી એટલે સાઈડ પર ઉભેલા હતા હા ઊભા રહ્યો બોલાચા હા એવું આરોપી આ જે છે દોલતસિંહ એમની ઓફિસ હતી ને એમની ઓફિસ ને સ્પેસ ની અંદર આ લોકો ચા પીને ત્યાં નીચે કેટલી હતી એટલે ડેલો હતો એટલે ડેલા બાબતમાં માં ત્યાં ઉભા રહ્યા બાબત એમનો ઝઘડો ચાલતો હતો દોલતસિંહ ફાઇનાન્સ નું ઓફિસ છે એમનું દોલતસિંહ સામે અગાઉ પણ કોઈ ગુના ગુનાઇત હા એમના દોલતસિંહ વિરુદ્ધ અગાઉ ગુનાઇત ઇતિહાસ છે ત્રણસો સાત મુજબ નો ગુનો તેમજ પ્રોહિબીશન એક્ટ ના ગુના દાખલ થયેલા છે